નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. પહેલી ઓક્ટોબર મોટા મોટા ફેરફારો થયા, તમામ ફેરફારો જાણી લેજો. શ્રમિકો માટે મોદીજીનો સૌથી મોટો નિર્ણય, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર, ટોલ ટેક્સના નિયમમાં મોટો ફેરફાર, પીપીએફ ખાતું નવો ફેરફાર, પાન કાર્ડ આધાર કાર્ડ નવો ફેરફાર, રેલવે ટિકિટ મોટું અભિયાન, પશુપાલકોને સાડત્રીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને મોદીજીની મોટી ભેટ, એલપીજી સિલિન્ડર નવો ભાવ, ભૂપેન્દ્ર મોટો નિર્ણય વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય, ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, પહેલી તારીખ મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. સૌથી પહેલો ફેરફાર સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર પહેલી ઓક્ટોબરથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે દીકરીઓના કાયદેસર વાલીઓ તેમના ખાતાનું સંચાલન કરી શકશે, એટલે જે કાયદેસર વાલી હશે એ જ સંચાલન કરી શકશે. આ નવા નિયમ મુજબ જો કોઈ પણ વ્યક્તિ દીકરી માટે સુકન્યા યોજનામાં ખાતું ખોલાવે છે અને જો કાયદેસર વાલી નથી તો એનું ખાતું બંધ કરી દેવામાં આવશે. એવા તમામ કાયદેસર વાલી ન હોય એમણે એકાઉન્ટ પુત્રીના જે કાનૂની વાલી હોય અથવા તો કાયદેસરના વાલી હોય એમના નામે કરી દેવું પડશે. તો આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવે છે. એના અસલી માતા પિતા અથવા તો કાનૂન રીતે જે માતા પિતા બન્યા હોય એના નામે ટ્રાન્સફર કરવાનું રહેશે. આ પહેલી તારીખથી સુકન્યા યોજનાની અંદર આ મોટો ફેરફાર. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખ એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો, મોટા સમાચાર. નવરાત્રિ પહેલાં સામાન્ય લોકોને મોટો ઝટકો લાગી ગયો છે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર પચાસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો પચાસ રૂપિયાનો વધારો ઓગણીસ કિલોનો સિલિન્ડરમાં થઈ ગયો છે. જોકે ઘરેલું સિલિન્ડરમાં કોઈ ફેરફાર થયો નથી. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખે શ્રમિકોને મોદીજીએ મોટી ભેટ આપી. તમામ મિત્રો માટે મોટા સમાચાર. કેન્દ્ર સરકારે તમામ કામદારો, ખાસ કરીને જે અસંગઠિત ક્ષેત્રના કામદારો છે એમના માટે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી મોટો નિયમ લાગુ કરી દીધો છે. હવે તમામ શ્રમિકોના પગારમાં લઘુત્તમ વેતનમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. કેટલો કેટલો વધારો કર્યો જણાવી દઉં તો ઝોન એમાં જે કારીગરો કામ કરે છે, જે શ્રમિકો કામ કરે છે, એટલે કે અકુશળ કામદારો છે, એમના લઘુત્તમ વેતન સાતસો ત્યાસી રૂપિયા કરવામાં આવ્યું, એટલે મહિનાનું વીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ મહિને પગાર મળશે. જે અર્ધકુશળ છે, એટલે થોડું ઘણું આવડતું હોય એવા કારીગરોનો પગાર આઠસો અડસઠ રૂપિયા પ્રતિ દિવસના, એટલે બાવીસ હજાર પાંચસો અડસઠ રૂપિયા મહિનાનો પગાર. જે કુશળ કારીગરો છે એમના માટે ચોવીસ હજાર આઠસો ચાર રૂપિયા મહિનાનો પગાર અને ખૂબ જ કુશળ હોય, ખૂબ જ આવડત હોય એવા કારીગરો માટે એક હજાર પાંત્રીસ રૂપિયા દર દિવસે, એટલે કે મહિનાના છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયાનો પગાર કરવામાં આવ્યો છે. તો મોદીજીએ પહેલી ઓક્ટોબરથી આ ભાવ નવા ભાવ જાહેર કરી દીધા છે. શ્રમિકોને આ મોટી ભેટ આપી દેવામાં આવી છે. ત્યાર પછી પહેલી ઓક્ટોબર પીપીએફ ખાતુંમાં ફેરફાર થઈ ગયો છે. મોટા સમાચાર. નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફમાં જે લોકોનું ખાતું હોય એના માટે નવી માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. હવે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી આ નવો નિયમ અમલમાં લાગુ કરી દેવામાં આવ્યો છે. હવેથી સગીરોના નામે ખાતું ખોલાવવામાં આવ્યું હોય એવા તમામ પીપીએફ ખાતામાં અઢાર વર્ષના સગીર ન થાય ત્યાં સુધી બચત ખાતાનું જ વ્યાજ મળશે. આ મોટો નિયમ લાગુ કરી દીધો છે. જ્યાં સુધી સગીર અઢાર વર્ષના ન થાય ત્યાં સુધી બચત ખાતાનું વ્યાજ મળશે. અને જો તમારી પાસે એક કરતાં વધુ પીપીએફ ખાતા હોય તો સ્કીમ રેટ મુજબ હવે એક જ ખાતામાં વ્યાજ મળશે. આ પણ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યા છે. એક કરતાં વધારે પીપીએફ ખાતા હોય તો એક ખાતામાં જ વ્યાજ મળશે. આ પણ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો. તો પીપીએફ ખાતાને લઈને પહેલી ઓક્ટોબરમાં નવા ફેરફાર થઈ ગયા, જાણી લેજો. ત્યાર પછી પહેલી ઓક્ટોબર પાન કાર્ડની અંદર મોટો ફેરફાર. એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી જો તમારે હવે નવું પાન કાર્ડ કઢાવવું હોય અથવા તો આવકવેરા રિટર્ન ફાઇલ કરવી હોય તો આધાર નોંધણી આઈડીનો હવે ઉપયોગ કરી શકશો નહીં. હવે તમે ફરજિયાત આધાર નંબરનો જ ઉપયોગ કરવાનો રહેશે. તો આધાર નોંધણીનો ઉપયોગ કરી શકશો નહીં, એના બદલે આધાર કાર્ડ નંબર જ તમારે નાખવાનો રહેશે. આ પહેલી તારીખથી નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, રેલવે અભિયાન પહેલી તારીખથી શરૂ કરી દેવામાં આવ્યું છે. નવા મહિનાની પહેલી તારીખથી હવે રેલવે પોતાનું ખાસ અભિયાન ચલાવી રહી છે કે જે લોકો ટિકિટ વિના ચડતા હશે તમામ લોકોને પકડવામાં આવશે. હવે તમામ જગ્યાએ પોતાના અધિકારીઓ પોતાની ટીમ મોકલી દેવામાં આવી છે. ખાસ કરીને આ તહેવારની સિઝન ચાલુ છે, મુસાફરોની સંખ્યામાં વધારો થતો હોય એને કારણે રેલવે વિભાગ દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું છે. અને રેલવે મંત્રાલયના પગલું જે મુસાફરો ટિકિટ વિના મુસાફરી કરતા હોય એને રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. હવે કડક કાર્યવાહી કરશે, ટિકિટ વિના ચડતા પકડશો તો કડક કાર્યવાહી લાગુ કરવામાં આવશે. તો ખાસ રેલવે યાત્રીગણો ધ્યાન રાખજો, ચેતજો, રેલવે પોતાનું અભિયાન શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો, ટોલ ટેક્સમાં મોટો ફેરફાર પહેલી ઓક્ટોબરથી કરી દેવામાં આવ્યો છે. યમુના એક્સપ્રેસ વે ઉપર મુસાફરી કરવી હવે મોંઘી થઈ ગઈ છે. પહેલી ઓક્ટોબરથી યમુના એક્સપ્રેસ વે ઉપર ટોલના દરમાં વધારો કરી દેવામાં આવ્યો છે. કેટલો કેટલો વધારો કર્યો જણાવી દઉં તો ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય અથવા તો કોઈ પણ રજિસ્ટર્ડ ટ્રેક્ટર પાસેથી બસો સુડતાલીસ રૂપિયા હવે લેવામાં આવશે. એવી જ રીતના કાર હોય, જીપ હોય, વાન હોય અથવા તો હળવા વાહનો પાસેથી ચારસો ને છ્યાસી રૂપિયા લેવામાં આવશે. બસ હોય અને ટ્રક હોય તો પંદરસો બેતાળીસ રૂપિયાનો ટેક્સ હવે વસૂલવામાં આવશે. ટોલ ટેક્સના દરમાં પહેલી તારીખથી યમુના એક્સપ્રેસ વેમાં ફેરફાર કરી દેવામાં આવ્યા છે. તો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને મોદીજીએ આપી મોટી ભેટ. મોટા સમાચાર.
મહારાષ્ટ્રમાં આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. આ ચૂંટણી પાંચ ઓક્ટોબરે યોજાવાની છે અને એ જ દિવસે ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયાનો હપ્તો મોદી સરકાર આપશે. સૌથી મોટા સમાચાર, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાને રાખીને પાંચ ઓક્ટોબરના રોજ દરેક ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયાનો હપ્તો આવશે. તો ખેડૂતોને મોદીજીની આ મોટી ભેટ. ત્યાર પછીના મિત્રો, પશુપાલકોને સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. દરેક મિત્રો માટે કેન્દ્ર સરકારે આ યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકારે ગોબર ધન યોજના શરૂ કરી છે, એટલે કે galvanising organic bio agro resources Dhan Yojana. આ યોજનાની અંદર જે પણ લોકો પોતાના ઘરે અથવા તો ખેતરની અંદર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરે છે તો એના માટે સરકાર સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપશે. તો આ યોજના ખાસ કરીને પશુપાલકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. પશુપાલકો પોતાના ગાયના છાણનો ઉપયોગ કરીને આની અંદરથી ગેસ ઉત્પન્ન કરી શકે છે. આ ગેસ થકી પશુપાલકો ખૂબ જ કમાણી પણ કરી શકે છે. તો ખૂબ જ ફાયદાકારક યોજના છે. જે પણ લોકો બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરશે એમના માટે સરકાર સાડત્રીસ હજાર રૂપિયાની સહાય કરશે. તો પશુપાલકો માટે આ મોટી ભેટ. ત્યાર પછીના મિત્રો, ભૂપેન્દ્ર સરકારે કર્યો મોટો નિર્ણય. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, થરાદ, ડીસા અને લાખાણી એમ કુલ ચાર તાલુકાના નર્મદાના પાણીથી વંચિત જેટલા પણ વિસ્તારો છે એમના માટે પૂરક સિંચાઈ માટે પાણી મળી રહે એ હેતુસર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો અને નાગરિકોના હિતમાં પાઇપલાઇન યોજનાનો સ્વીકાર કરવામાં આવ્યો છે. જેની અંદર આ ચાર તાલુકા દિયોદર, થરાદ, ડીસા અને લાખાણી, આ ચાર તાલુકામાં એક હજાર છપ્પન કરોડ રૂપિયાની યોજના, નવી યોજના ઉદ્વહન પાઇપલાઇન યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. તો ચારે ચાર તાલુકાને પાણી મળશે. મોટા સમાચાર, ભૂપેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. તો મિત્રો, આ સૌથી મોટા અને અગત્યના આજના સમાચાર હતા. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે, ખૂબ ફાયદાકારક રહેવાના છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.